Navsari જિલ્લા સમસ્ત લેવા પાટીદાર સમાજની એક વોલીબોલ સ્પર્ધાનું આયોજન તિગરા ખાતે આવેલ તિગરાવાડીની બાજુના ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું હતું. સમસ્ત લેવા પાટીદાર સમાજ Navsari તિગરા દ્વારા Navsari જિલ્લા લેવા પાટીદાર સમાજની વોલીબોલ સ્પર્ધાનું આયોજન સમસ્ત લેવા પાટીદાર સમાજની વાડી, નવીનચંદ્ર સાંસ્કૃતિક ભવનની બાજુમાં, Navsari ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં Navsari જિલ્લાના લેવા પાટીદાર સમાજની કુરેલ, નાની ચોવીસી, પિંસાળ, તિગરા, પેરા, વાછરવાડ, ટોળી, Navsari, ખાપરિયા 3, સદલાવ 3, અડદા 2 મળી કુલ 16 ટીમોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધાના ઉદ્ઘાટન પ્રસંગે ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે સંસ્થાના પ્રમુખ અજીત પટેલ, પંકજ પટેલ, મુકેશ પટેલ સાથે ટ્રસ્ટી મંડળના સભ્યો અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધામાં ભાગ લેનાર દરેક ટીમને પ્રશસ્તિ પત્ર તેમજ ખાપરિયા એ ટીમના ખેલાડી વિનીત પટેલને બેસ્ટ નેટર, સદલાવ એના હિરલ પટેલને બેસ્ટ સ્મેશરને કારોબારી સભ્ય ભાવિન, શ્રેયસભાઈ, હિમાંશુભાઈ અને કેયુર પટેલ દ્વારા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. તેમજ વિજેતા ટીમ ખાપરિયા એને રોકડ પુરસ્કાર અને ટ્રોફી મુકેશ પટેલ, નવીન પટેલ, જીતેન્દ્ર પટેલ તેમજ સદલાવ સી ઉપવિજેતા ટીમને રોકડ પુરસ્કાર અને ટ્રોફી પંકજ પટેલ અને મુકેશ પટેલ દ્વારા એનાયત કરવામાં આવી હતી. સમગ્ર સ્પર્ધાનું સુચારુ સંચાલન અને આયોજન સંસ્થાના મંત્રી મહેશ પટેલના માર્ગદર્શન હેઠળ ડોક્ટર મયુર પટેલ અને મેનેજર કમલ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ મુકેશભાઈ પટેલ છે. હું શ્રી સમસ્ત લેવા પાટીદાર સમાજમાં ટ્રસ્ટી તરીકે સેવા આપું છું. આ મારી ડાબી બાજુ અમારા સમાજના પ્રેસિડેન્ટ છે અજીતભાઈ અને જમણી બાજુ છે પંકજભાઈ પટેલ, એ સમાજના વાઇસ સેક્રેટરી છે. અમારી સંસ્થા શ્રી સમસ્ત લેવા પાટીદાર સમાજ ટ્રસ્ટ Navsari આયોજિત આજે સૌપ્રથમ Navsari જિલ્લાની વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે આજે અને આજે 16 ટીમે ભાગ લીધો છે Navsari જિલ્લાની. આ સૌપ્રથમવાર અમે આયોજન કરેલું છે એટલે ફક્ત Navsari જિલ્લા પૂરતું કરેલું છે અને આમાં જો મને વ્યવસ્થિત સફળતા મળે અને જો આખી ટુર્નામેન્ટ સફળતા પાર થાય તો આવતે વર્ષે Navsari, વલસાડ અને સુરત જિલ્લા એ મોટા પ્રમાણમાં અમે આયોજન કરવાનું વિચારતા છે. Navsari જિલ્લામાં અમારા સમાજના દરેક ગામડાના ભાઈઓ અને યુવા પેઢી છે એને સંકલિત કરવાનો એક પ્રયાસ છે. સમાજના દરેક યુવાનો એકબીજા સાથે મળે અને સંગઠન વધે એવી ભાવનાથી અમે આ આયોજન કરેલું છે. અમારી સંસ્થા દ્વારા શૈક્ષણિક પ્રવૃત્તિ, સામાજિક પ્રવૃત્તિ અને આ રમતગમતની પ્રવૃત્તિમાં પણ આજે એક વધારો થયો છે. તો વિવિધ પ્રવૃત્તિઓમાંની આ એક પ્રવૃત્તિનો ઉમેરો થયો છે, રમતગમતની પ્રવૃત્તિ. તો એમાં પણ અમે સફળતાપૂર્વક પાર પડીશું એવી આશા રાખું છું.
Bureau report, NTC News, Navsari.